જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી
વરસાદ પડી રહ્યો છે. આ વરસાદ આવ્યો છે. વિસાવદર, માળિયામાં પણ ભારે વરસાદ
પડ્યો છે.
સૌથી વધારે અસર જે છે એ માણાવદર તાલુકામાં થયેલી છે.
માણાવદર તાલુકામાં અમે અત્યાર સુધીમાં લગભગ 1100 જેટલા લોકોનું શિફ્ટિંગ કર્યું છે. સેફ સ્થળે એ લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. આ એવા વિસ્તાર હતા કે જે નીચાણવાળા વિસ્તાર હતા, સ્લમ એરિયા હતા. તમામ લોકોને સેફ સ્થળે પહોંચાડી એમના માટે ફૂડ પેકેટ, પાણી વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે અને તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત બાટવા નગરપાલિકામાં પણ અમુક ઘર અને દુકાનોમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ વરસાદ ધીમો પડતા હવે પાણી ઓસરી ચૂક્યા છે ત્યાં, અને ત્યાં પણ લોકો માટે ફૂડ પેકેટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જિલ્લામાં ભારે વરસાદને કારણે અને ખાસ કરીને ઘેડ વિસ્તારના એરિયામાં લગભગ 76 જેટલા રસ્તાઓ અમારા બંધ છે, જેમાં મોટા ભાગના આરએનબી પંચાયતના રસ્તાઓ અત્યારે બંધ કરવામાં આવે છે અને આ વરસાદમાં ઓવરટોપિંગના કારણે આ તમામ રસ્તાઓ જે છે એ બંધ કરવામાં આવ્યા છે. સંપર્ક વિહોણા ગામોની વાત કરીએ તો ભારે વરસાદને કારણે જિલ્લામાં ચાર તાલુકામાં 48 જેટલા ગામડા સંપર્ક વિહોણા છે, જેમાં સૌથી વધારે માણાવદરમાં 22 અને માંગરોળમાં 15 જેટલા ગામડા સંપર્ક વિહોણા છે. પરંતુ આ તમામ ગામો સાથે સંદેશા વ્યવહાર કાર્યરત છે. ગામના તલાટી, સરપંચ સાથે અમારા તાલુકાની ટીમ જે સતત એમની સાથે સંપર્કમાં છે અને ગામમાં કોઈ નુકસાનીના અહેવાલ અત્યારે મળ્યા નથી. જિલ્લામાં NDRF અને SDRFની ટીમો કાર્યરત છે. માણાવદર તાલુકાની સ્થિતિને ધ્યાને લઈ અમે અત્યારે SDRFની એક ટીમ ત્યાં મોકલી છે, એટલે ઇનકેસ કોઈ રેસ્ક્યુ કરવાની જરૂર પડે તો એ પણ ત્યાં અવેલેબલ છે અને સાથે સાથે NDRFની ટીમને પણ એલર્ટ રાખવામાં આવે છે. જિલ્લામાં વીજ પુરવઠાની વાત કરીએ તો લગભગ 26 જેટલા એગ્રીકલ્ચર ફીડર છે એ અત્યારે બંધ કરવામાં આવે છે પ્રિકોશનના ભાગરૂપે. બાકી જ્યોતિર્ગામ જે ફીડર છે એનાથી ગામતળ એરિયામાં વીજળી મળતી હોય છે એ તમામે તમામ કાર્યરત છે અને બાકીના એગ્રી ફીડર જે બંધ છે એ પણ પાણી ઓસરતા પીજીવીસીએલની ટીમ એમાં કામગીરી કરી અને તાત્કાલિક એ ચાલુ કરવાની કાર્યવાહી હાથ ધરશે. જિલ્લામાં 19 જેટલા ડેમ છે, એમાંથી 14 જેટલા ડેમ ઓવરફ્લો છે અને 86 જેટલા નીચાણવાળા જે ગામડા હોય એના રૂટમાં આવતા ગામડા હોય એ તમામને એલર્ટ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ 25 જેટલા મકાનોમાં નાના મોટા નુકસાનની અમને રજૂઆતો મળી છે અને એનો સર્વે પણ અમે કરાવે છે. જરૂરી જે પણ સહાય આપવાની થતી હશે એ પણ કરાવશું અને સાથે સાથે તાલુકાની ટીમ અને જિલ્લા કંટ્રોલ રૂમની જે ટીમ છે એ સતત 24 કલાક કાર્યરત છે અને વિવિધ ગામડાઓ સાથે સંપર્કમાં છે. જ્યારે પણ કોઈ પણ અમને આ બાબતના કોઈ કોલ મળે છે તો તાત્કાલિક અમારી ટીમ પહોંચી અને એને જરૂરી મદદ પહોંચાડે છે.
સર, જે સંપર્ક વિહોણા ગામો છે ત્યાં અન્ન પુરવઠા માટેની શું?
અત્યારની સ્થિતિએ ગામોમાં અમે એડવાન્સમાં જ એને એફપીએસનો જથ્થો પહોંચાડી દીધો હતો, એટલે એફપીએસના કે અન્ય જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એના માટેના કોઈ કન્સર્ન મળ્યા નથી. એટલે ત્યાં સ્થિતિ જે છે, આ ગામની આજુબાજુ પાણી ભરેલા હોય છે, પણ આ ગામો છે એ થોડા ઊંચાણવાળા વિસ્તારમાં હોય છે, એટલે આ ગામોમાં કોઈ ઘરોમાં પાણી ઘૂસી જવાના કે એવી કોઈ ફરિયાદો મળી નથી.
સર, હવામાન ખાતા તરફથી કેવી ચેતવણી છે? લોકો કેવી રીતે સાવચેતી?
હવામાન ખાતા તરફથી આજે પણ રેડ એલર્ટ છે અને સાથે સાથે કાલે પણ અમને એમને એલર્ટ આપેલો છે અને આ ધ્યાને રાખીને અમે સમગ્ર જિલ્લામાં તમામ લોકોને એલર્ટ પર રાખેલા છે. અને અમે એ પણ ખાસ લોકોને વિનંતી કરી છે કે જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી ઘરેથી અનનેસેસરી નીકળવું નહીં અને ખાસ તો જે રસ્તાઓ પર પાણી ઓવરટોપ થતું હોય એ રસ્તાઓને ક્રોસ કરવાનું અને પોતાના જીવને જોખમમાં મૂકવાનું એવું કોઈ કાર્યવાહી ન કરે એવી ખાસ વિનંતી કરી છે.
સર, જાનહાની કે માલહાનિના કોઈ આંકડાઓ સામે આવ્યા?
અત્યારે સુધીમાં બે લોકોના તણાઈ જવાની ખબરો મળી હતી, જેના માટેની અમારી ટીમ અત્યારે એના માટે કામે લાગેલી છે, પરંતુ એ જેથી અમને ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને જેની સંપૂર્ણ રીતે ખબર મળ્યા બાદ એના માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કયા વિસ્તારમાં સર પેલા?
આ મેનલી જે માળિયા અને માણાવદર આ તાલુકાઓમાંથી ખબર મળી હતી, એના માટેની અમારી જે ફાયરની ટીમ છે અને સ્થાનિક ટીમ છે અત્યારે શોધખોળની કામગીરી કરી રહી છે.
સર, વધારે NDRFની ટીમ અત્યારે કેટલી તૈનાત છે અને વધારે જરૂર પડે છે?
હાલની સ્થિતિ NDRFની એક ટીમ છે, કેશોદમાં કાર્યરત છે. એમની સાથે પણ આજે મિટિંગ થઈ હતી અને SDRFની ટીમે અત્યારે મેં માણાવદર મોકલી છે. હાલની સ્થિતિએ પૂરતી ટીમ આપણી પાસે ઉપલબ્ધ છે, પરંતુ રાજ્ય સરકાર તરફથી પણ ખાતરી આપવામાં આવી છે કે જેવી કોઈ જરૂરિયાત ઉપસ્થિત થશે તો તાત્કાલિક આપણને સહાય આપવામાં આવશે.
Any question?